તો સૌથી પહેલાં કઢાઈ લઈ લીધી છે અને ધીમા તાપે રાખેલી છે. અડધો કપ બદામ કાજુ મેં ખાંડીને લીધેલા છે. તમે કોઈ પણ જાતનું ડ્રાયફ્રૂટ તમને જે ભાવતું હોય લઈ શકો છો. તો બદામ કાજુને શેકી લેવાના છે. થોડા રતાશ પડતા થાય એટલે આપણે તેને કાઢી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે બદામ કાજુ શેકાઈ ગયા છે. આપણે એને બહાર લઈ લઈશું. તો તે જ કઢાઈને ધીમી આંચ પર રાખી અને 250 ગ્રામ જેટલું સૂખા કોપરાનું ખમણ લઈ લીધું છે. કપથી મેજર કરશું તો 2 કપ જેટલું છે. હવે કોપરાની છીણને આપણે ધીમા તાપે શેકી લેવાની છે, પણ ખૂબ વધારે શેકવાની નથી. ફક્ત થોડુંક રતાશ પડતો કલર આવે એટલે આપણે તેને બહાર લઈ લેવાની છે. તો કોપરાનો ચીરો શેકાઈ ગયો છે અને બહાર લઈ લેવાનો છે. હવે તે જ કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલી સફેદ તલ નાખી દઈએ અને તલને પણ સારી રીતે શેકી લેવાની છે. તલ ફૂટે એટલે તરત જ તેને બહાર લઈ લેવાની. તો અહીં મેં એક બાઉલ લઈ લીધું છે અને તેમાં હું 250 ગ્રામ જેટલો મેદાનો લોટ નાખી દઈશ. કપથી કરીએ મેજર તો 2 કપ જેટલો છે. 2 ટેબલ સ્પૂન જેટલી સૂજી, 2 ટેબલ સ્પૂન વાસ વગરનું તેલ લેવાનું છે. જો તમે ઈચ્છો તો 2 ટેબલ સ્પૂન જેટલું જ ઘી પણ લઈ શકો છો મોણ માટે. સ્વાદ પ્રમાણે નમક. મોણને લોટમાં સરખી રીતે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા આગળ મને તેલ થોડું ઓછું લાગ્યું છે એટલે મેં 1 ટેબલ સ્પૂન જેટલું વધારાનું લીધું છે. હવે તેને મિક્સ કરી લેવાનું છે. તો આટલા લોટમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું મોણ ઇનફ છે. 1 કપ પાણી લીધું છે, તેમાંથી થોડું થોડું કરીને આપણે લોટને સરખી રીતે મેળવી લેવાનો છે. અહીં તમે જોઈ શકો છો કે મેં લોટ બાંધી લીધો છે અને લોટને બહુ કડક પણ નથી કરવાનો કે ખૂબ ઓછો પણ નથી કરવાનો, મીડિયમ રાખવાનું છે. ઢાંકીને એને 5 મિનિટ માટે રાખી દેવાનું. તો અહીં વાટકામાં મેં કોપરું લીધું છે, તે ઠંડુ થઈ ગયું છે અને સફેદ તલ નાખી દીધેલા છે શેકેલા. તો અહીં મેં મીઠાશ માટે 1/4 કપ પૂરા ખાંડ પાવડર લીધો છે. તમે ઈચ્છો તો અડધો કપ સુધી લઈ શકો છો. શેકેલા બદામ કાજુ એડ કરીએ. તો અંદાજે અડધો કપ જેટલા બદામ કાજુ નાખી દીધા છે. 1 ટીસ્પૂન એલચીનો પાવડર. હવે બધી વસ્તુને સરખી રીતે સ્પેચ્યુલાની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો ઘૂઘરાનું મિશ્રણ મિક્સ થઈ ગયું છે, તેને સાઈડ પર રાખી દેવાનું. અહીં આગળ જોઈ શકો છો તમે કે લોટ પણ આપણો સેટ થઈ ગયો છે. થોડો મસળી લેવાનો છે. હવે લોટના લુવા પાડી દેવાના છે. અહીંયા તમને નાની મોટી જે ઘૂઘરાની સાઈઝ ગમતી હોય તેવા લુવા પાડી દેવાના છે. તો બધા જ લુવા પાડી દીધા છે. તો અહીં મેં એક પાટલી લીધી છે અને તેના પર લુવો લઈ લીધો છે અને પૂરીને વણી લેવાની છે. અહીં પૂરીને બહુ જાડી પણ નહીં કે બહુ પાતળી પણ નહીં એવી બનાવવાની છે. તો અહીં મેં મીડિયમ સાઇઝની એક પૂરી બનાવી લીધી છે. તો અહીં મેં એક બનાવી લીધી છે.
હવે બીજી પૂરી વણી લેવાની છે. તો પૂરી વણાઈ ગઈ છે, તેની કિનાર પર સાદું પાણી મેં લગાડી લીધું છે અને તેમાં સમાય તેટલું જ પૂરણ નાખવાનું છે. અહીં મેં 1 ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે. હવે સાઈડ પરથી તેની કિનારો ઉપાડી અને સૌથી પહેલાં વચ્ચેથી સીલ કરવાની છે અને પછી તેને સાઈડ પરથી આ રીતે સીલ કરી દેવાની છે. પાણી લગાડેલું છે એટલે સારી રીતે ચોંટી જશે. તો કાંટાની મદદથી તેને આ રીતે સાઈડથી દબાવી દેવાની છે, જેથી કરીને એ બરાબર પેક થઈ જશે, એ તેલમાં જઈને નહીં ફૂલે. તો આ જ રીતે બધા જ ઘૂઘરા આપણે બનાવી લેવાના છે. તો આ રીતે થોડા થોડા કરીને જેટલા કઢાઈમાં સમાય તેટલા જ ઘૂઘરા બનાવવા અને ફ્રાય કરતા જવા. તો કઢાઈમાં મેં ધીમી આંચ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો મેં અહીં થોડા ઘૂઘરા બનાવી લીધા છે. તો તેલ આખું નથી રાખવાનું, ધીમી આંચ પર જ આને તળવાના છે. તો બધા જ ઘૂઘરા છે એ આપણે એડ કરી દેવાના છે. તો ઘૂઘરાને ધીમી આંચે ફ્રાય થવા દેવાના છે. એક બાજુથી સરસ પાકી જાય પછી તેને ફેરવવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક સાઈડથી ઘૂઘરા છે એ ફ્રાય થઈ ગયા છે. હવે બીજી બાજુ એને ફેરવી અને થવા દેવાના છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે આપણા જે ઘૂઘરા છે એ બનીને તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી ક્રિસ્પી ઘૂઘરા બન્યા છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ઘૂઘરાને તેલમાંથી બહાર કાઢી લઈએ અને આ રીતે બીજા પણ બનાવી લઈએ. તો બીજી વાર તળવા નાખેલા ઘૂઘરા પણ આપણા ફ્રાય થઈ ગયા છે. તો બધા જ ઘૂઘરાને મેં બહાર કાઢી લીધા છે. હવે આને સર્વ કરી દઈએ. આ જોઈ શકો છો, આપણા બધા જ ઘૂઘરા બની ગયા છે. તો કેવી લાગી રેસીપી તમને? જો Eat હેલ્ધીની રેસીપી પસંદ આવતી હોય તો મારા ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, હાઇપ કરજો, બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you for watching my videos.